શું નામ છે મારી બેન તમારું?
નીલાબેન.
કેવી અટક?
પટેલ.
કયા ગામ રહેવાનું?
પઠામડા.
સિટી કઈ પડે બાજુમાં?
થરાદ.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
હાથ દુખતો હતો.
બરોબર. હાથમાં શું થતું હતું તકલીફ?
હાથમાં હાથ દુખતો હતો, ગાય લગાડ્યું હતું.
બરોબર. પેલા ઊંચો થતો તો?
ના, આમ તો થાતો, હવે આટલો ઊંચો થાય છે.
આમ કરો, આમ સીધો.
લો, સીધો.
બરોબર. પેલા થતો તો આમ?
ના, પેલા આમ તો થાતો.
અત્યારે?
અત્યારે થાય છે.
બરોબર. નીચે કરો હાથ. હા. અને આ કેટલા વર્ષની બીમારી હતી તમને?
12 મહિનાની.
ઉતાવળું બોલો હવે તાકી.
12 મહિનાની.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો આ બાજુ.
100%.
મને ઓછું સંભળાય, ઉતાવળું બોલો.
100%.
બરોબર. અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
અમને રેડી લાગ્યું તમારું કામકાજ ભાઈ.
સરસ. લો, આટલો મારી બુને સમય આલ્યું, ખૂબ ધન્યવાદ માનું છું. આ બેન ઠેઠ થરાદ તાલુકાના ગામના છે, પઠામણા ગામથી ઠેઠ મારી જોડે આયા ત્રણ વખત. એટલે મિત્રો, મહેનત કરો એટલે ફળ મળે, પણ મહેનત ના કરો તો કોઈ જાતનું ફળ મળતું નથી. કહેવત છે ગુજરાતીમાં એક કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય. એટલે મિત્રો, આજે તારીખ છે 18, 12મો મહિનો 2025. એટલે આપણે હવે એમના ઘરવાળા આયા છે, એમના ઘરવાળાથી થોડીક આપણે ચર્ચા કરીએ. શું નામ છે ભાઈલું તમારું?
કાંતિભાઈ.
આખું બોલો, આખું, બાપા નામ.
પટેલ કાંતિભાઈ કરશનભાઈ.
કયા ગામ રહેવાનું?
પઠામડા.
સિટી કઈ પડે બાજુમાં?
થરાદ.
બરોબર. હવે મારી બેનને શું તકલીફ હતી ઈ આગળ કહો.
એને હાથ દુખતો તો, ઊંચો નતો થતો આટલો.
હા.
આટલે આવતો તો, આટલો નતો થતો.
બરોબર.
પછી ડીસા બે ત્રણ વખત આયુર્વેદના ડોક્ટર પાસે બતાવ્યો, એના પછી થરાદ જે જે ડોક્ટર પાસે બતાવ્યો.
બરોબર.
અને પછી અનવરભાઈનો નંબર મળ્યો એટલે ફોન કરીને અમે આયા.
બરોબર.
ત્રણ વખત આયા એટલે બિલકુલ 100% મટી ગયો હાથ.
અત્યારે તમને હાથ થાય છે આમ?
હાથ ઊંચો થાય કમ્પ્લીટ. અનવરભાઈનું કામ 100% સારું છે.
સરસ. અને
કોઈને તકલીફ હોય તો અનવરભાઈનો કોન્ટેક્ટ કરીને અહીંયા આવવું તો ઓછા ખર્ચામાં સસ્તામાં સસ્તું મટી જાય.
બરોબર. અત્યારે મારી બેનને કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100% કમ્પ્લીટ રિઝલ્ટ થઈ.
એમ?
ભેંસા બીજી દોવે, બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ બધું વાસણ બાસણ બધું કરે?
બધું કામ આખું.
ભેંસું ભેંસું દોવે છે?
ભેંસા દોવે, રોટલા કરે, બધું.
એમ.
ભેંસો તું કોણ?
કેટલી દોવે છે ભેંસો અત્યારે?
પાંચ.
એમ. અને પેલા દોઈ હતી મારી બેન?
ના.
પેલા અંતે દોરાતી.
એમ.
આ છોકરાની વહુ માથું બંધાવતી, આમ હાથે ન બધી ગઈ.
એમ. અને અત્યારે?
અત્યારે તો હાથે.
આમ આમ રાખો અત્યારે.
હાથે, હાથે, હાથે બધું.
બધું ભેંસું ભેંસું બધું.
ભેંસો દુવે, પાંચ ભેંસો દુવે.
એમ. અને અમારું કામ તો તમને કેવું લાગ્યું?
તમારું કામ તો 100% રિઝલ્ટ થશે.
એમ. આપણી પટેલ સમાજને જણાવો, અમારું કામકાજ કેવું છે?
તમારું કામકાજ 110% રિઝલ્ટ છે.
એમ ને?
100% તો કે ભૂલ છે કહેવાની, બાકી 110%.
એમ ને?
હા.
સરસ. લો, આટલો સમય આલ્યો.
એક અમારો કરબુણનો ભાઈ હતો ને, એને હાથનું ઓપરેશન પગનું કરાવવાનું હતું, 5 લાખ રૂપિયા ગુડો બદલવાનો હતો. એ મારો વિડીયો અનવરભાઈનો દેખી અને મારી પાસે આવ્યો હતો રૂબરૂમાં અને એને અહીં મેલ્યો હતો. અત્યારે દોડતો ફરે છે અને ભગવાન માને તમને તો અહીંયા બેઠો અગરબત્તી કરે કે અનવરભાઈ ભગવાન.
અમારું કામકાજ સારું લાગ્યું એમને?
100% રિઝલ્ટ વાળું છે, સારું, ખૂબ સારું.
આપણે પટેલ સમાજને બધાને જણાવો
બધા પટેલ સમાજને કોઈ પણ તકલીફ હોય તો અનવરભાઈ જોડે આવે તો મટી જશે, 100%ની ગેરંટી.
એમને.
અને એ ભાઈને મેં કીધું તો તારે 3 વખત આવવાનું, પહેલો વખતે કોઈ મટશે નહીં અને નહીં મટે તો પૈસા હું આલશું બધા પૂરા. તો અત્યારે કહે કે હવે તમે હું પૈસા આલો, મારે શું કરવા પૈસા?
એમને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો એમને?
એ 110% એને. હા,
સરસ. લો, પટેલ સમાજના આપણે જે, શું નામ તમારું?
કાંતિભાઈ.
આ કાંતિભાઈ છે. કાંતિભાઈનો વિડીયો જોઈને ભાઈને આવ્યો હતો અને એ ભાઈ મારી જોડે આવ્યો હતો. કેટલી વાર મોકલી આવ્યો?
એ 3 વખત આવ્યો.
ત્રણ વખત આવ્યો. એ ભાઈ જે મટી ગયો, અત્યારે 5 લાખના ખર્ચામાં બચી ગયો. અત્યારે એટલો બધો મારો ઉપકાર માને છે, મારો અને આ કાંતિભાઈનો માને છે.
ઉપકાર ભગવાન ઉપકાર.
એટલે મિત્રો, કહેવતમાં એ છે કે મહેનત કરો તો ફળ મળે. અને હું તો એટલું કહું છું કે મિત્રો, આ દેશી દવાની તાકાત છે.
હા,
જેટલું મારામાં તાકાત છે ને એટલી દેશી દવામાં તાકાત છે. જેને જેને હજારો લાખો માણસો મારી દવા વાપરી છે, ખાતરી કરી છે, એને 100% રિઝલ્ટ મળ્યું છે. મળ્યું ને ભાઈ?
મળે અમારા ગામમાં મિસ્ત્રી અને 10 જણાને કમ્પ્લીટ રેડી થઈ ગયું. પગ બુડા બધું કેડિયા દુખતી હતી, ઓલી કીર્તિ એવું આપણે એમ તો
હા, એટલે 100% રિઝલ્ટ મળ્યું ને?
110%. એ હેડીને એની માતાએ જીતી હમણાં ને તો 350 કિલોમીટર.
સરસ સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્ય માનું છું.
ગીતા.
અને મિત્રો, હું મારી જાતે વખાણ કરું એ નકામું છે. મિત્રો, બીજા કોઈ પરિધણી વખાણ કરે એ સારું લાગે. એમ અમારા જે જે લોકોને મિત્રોને રિઝલ્ટ મળ્યું છે અને આજે મારી વાવા કરે છે એ મોટો હું ધનવાન છું. શેના માટે? કે નથી મારી જોડે જાતિ કે નથી કોઈ જાતની ભાતી, કે મિત્રો માનવતા ધર્મ મોટો છે અને માનવતા ધર્મ રાખીને હેડશો તો ભગવાન કો કે અલ્લાહ કો જીવનમાં જીવન આલ્યું છે અને જીવન જીવી જાણો.
ના કોઈ
મિત્રો, મારા જોડે જે મારા વડીલો, આવી મારી બહેનો મહેનત કરીને આવે છે અને 100% તમને રિઝલ્ટ બતાડે છે. અને બીજી વાત ઈ કે મારી બહેનોના મને આશીર્વાદ મળે છે. કેમ કે માણસ કહેવતમાં છે કે રોતો આવે છે અને હસતો હસતો જાવ છો ને.
હસતો હસતો થાય.
હા,
કેટલા આશીર્વાદ મને આલ્યા?
ખૂબ ખૂબ આના સામે આશીર્વાદ.
હા, બોલો, મારી બેનના ખૂબ મને આશીર્વાદ આલ્યા. એટલે મિત્રો, દેશી દવા ચાલુ કરો અને ગોળીઓ પીવાનું બંધ કરો. એટલે મિત્રો, ઘણા મને પૂછે, સાહેબ તમારું શું શું કામ છે અને તમારી દવા શું શું કામમાં આવે છે? એટલે મિત્રો, મારી દવા શું કામમાં આવે એ તમને કહી દઉં કે મારી દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. બીજી વાત ઈ કે ઘૂંટણનો ઘસારો 50 થી 60 વર્ષ સુધીનો હશે, વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને સંધિવા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા, આધે આધા પકડાય એને સંધિવા કહેવાય. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત ઈ કે આ ઈડી પેની એનો દુખાવો મટી જશે અને એની દેશી દવા મળી જશે અમારી જોડે. બીજી વાત એ કે સાયટિકા એની સારવાર કરી આપવામાં આવશે, માથું દુખતું હશે એની સારવાર કરી આપવામાં આવશે. અને ઘણા લોકો પૂછે, સાહેબ મને કબજિયાત થાય, કબજિયાતની દવા મારી જોડે મળી જશે, દેશી દવા એકદમ. એટલે મિત્રો, આ બધી દેશી દવા છે અને મારી દેશી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મિત્રો, આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે, કોઈ અમે જબરજસ્તી વિડીયો બનાવતા નથી, પ્રેમથી વિડીયો બનાવીએ છીએ.
નથી, ના નથી,
અને આપણી અઢારે સમાજને આ વિડીયો કામ આવે. આપણી અઢારે સમાજ પૈસાવાળી નથી અને આપણી અઢારે સમાજ ગરીબ અને મધ્યમ છે. મારે યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં કોઈ રૂપિયા કમાવાની જરૂર નથી.
નથી.
મારે તો મારી બહેનોના અને આવા મારા વડીલોના આશીર્વાદ મળે છે, એને કહેવાય ધનવાન. એટલે મિત્રો, હું કડવું બોલું છું, કડવું હોય એ સત્ય હોય. મિત્રો, દેશી દવામાં કોઈ જાતની હું ગેરંટી આપતો નથી. બાકી તમે મારી જોડે દવા લઈ જશો 15 દિવસની પૂરેપૂરી ખાતરી કરો દવાનો અને ખાતરી કરી મહેનત કરો એટલે તમને 100% રિઝલ્ટ મળશે. પણ દવા ઘરે લઈ જઈ ઘરે જઈને મહેનત ના કરો મામા, તો કોઈ મતલબ નથી.
મિલ શોર્ટેજ નહીં આવે રીતે. હા, તો નહીં આવે.
એટલે મિત્રો, મારું કહેવાનું કડવું છે અને ખોટે ખોટા કોઈ ધક્કા ખાવાની જરૂર નથી. મારી જોડે એક જ છે મામા, કે મહેનત કરો તો ફળ મળે.
હા
એટલે મિત્રો, હું દવા આપું છું એની પૂરીપૂરી મારી દવાની ખાતરી કરી અને મહેનત કરો તો તમને 100% રિઝલ્ટ મળશે. અને મારી જોડે હારા હારા માણસો દવા લઈ ગયા, હજારો માણસો દવા લઈ ગયા અને હજારો માણસોને 100% રિઝલ્ટ મળ્યું છે. મારી દવામાં રિઝલ્ટ છે 100% તો પબ્લિક આવે છે મામા.
હા, 100% રીતે. 100.
મિત્રો, મારી દેશી દવા છે અને મારો કોન્ટેક્ટ કરો. મારી ફેસબુક છે ANVAR BHAI VAIDH, YouTube channel છે ANVAR BHAI VAIDH, ફોલો કરો, બે લાઈક કરો. તમને બધાને નવા નવા વિડીયો જોવા મળતા રહેશે.
અરે
અને આજે તારીખ છે 18, 12મો મહિનો 2025. આ તાજો વિડીયો આજનો બનાવેલો છે. અને મારા યુટ્યુબમાં ફોલો કરો, બે લાઈક કરો, તમને બધાને નવા નવા વિડીયો જોવા મળતા રહેશે. અને આપણા હિન્દુસ્તાનની અંદર પૈસા પાણીની જેમ વાપરી અને ગરીબ મધ્યમ વર્ગ ખાટલામાં હરીને હુઈ ગયો હોય એવા લોકો સુધી આ વિડીયાને શેર કરો અને વિડીયાના માધ્યમથી મારી જોડે રાધનપુરની અંદર શાખામાં પહોંચી આવે. એટલે મિત્રો, વિડીયો બનાવવાનું કામ એક જ છે કે આપણી ગરીબ પ્રજાને અને મધ્યમ વર્ગને કામ આવે. એટલે મિત્રો, મારી દેશી દવા છે અને રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે, દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર 60. અને મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધોડના છે. એમને પૂછી લેવાનું, મારો કોન્ટેક્ટ નંબર કાર્ડ આપી દેશે. અને મારું કામ આખી હિન્દુસ્તાની પબ્લિક મારી જોડે આવે છે. મારું નામ સાંભળીને આ બધી પબ્લિકને પૂછી લેવાનું કે અનવરભાઈનું કામકાજ કેવું છે, એટલે લોકો તમને બાંધી આપશે મારી. એને કહેવાય કામ. અને દેશી વૈદ પહેલા હતા અને અત્યારે પણ દેશી વૈદ જ છે. એટલે દેશી દવા કરી આપે એને દેશી વૈદ કહેવાય. એટલે મિત્રો, મારો કોન્ટેક્ટ કરવો હોય તો રાધનપુરમાં શાખા છે ને અંજારમાં છે. મારો કોન્ટેક્ટ છે 9974242871. અને વધારે માહિતી જોતી હોય તો રાતના મને 9 વાગે ફોન કરીને લઈ લેવાનું. એટલે મિત્રો, મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, અંજાર વાળા.